નમસ્કાર પાલનપુર બ્રિજેશ્વર ખાતેથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પર્વને લઈ ભવ્ય શોભાયાત્રા આવી હતી આ શોભાયાત્રામાં દ્વારા જય રણછોડ મંદિરમાં કોણ છે રાજા રણછોડ છે હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકીના નાદ સાથે એક બાદ એક મટકી ફોડી આગળ વધતી ગઈ હતી જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો જોડાયા હતા તેમજ ઠેર ઠેર ના તાલે મટકી ફોડના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા આ શોભાયાત્રા બીજેશ્વર કોલોની થઈ દિલ્હી ગેટ સિમલા ગેટ ગુરુ નાનક ચોક ગઠામા ગેટ સહિતના વિસ્તારોમાં પરિભ્રમણ કરી ઠેર ઠેર લગાવેલી મટકીઓને ગોવાળીઓએ ફોડી બીજેશ્વર કોલોની ખાતે પરત ફરી હતી જેમાં પાલનપુર નાનક ચોક ખાતે દિનેશભાઈ પંચાલ પ્રકાશભાઈ અગ્રવાલ અંકુરભાઈ જોશી ભાવેશભાઈ રાવલ સહિતની ટીમ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શોભાયાત્રા નાનક ચોક ખાતે આવી પિરામિડ રચી મટકીને ફોડવામાં આવી હતી જેથી સમગ્ર શહેર કૃષ્ણના રંગે રંગાયું હતું છે કાર્યક્રમ ઝેર ઝેર યુવાનો દ્વારા કરવામાં આવે છે શહેર આ प्रति वर्ष आ गुरु नानक चौक खाते नंद घर आनंद भयो जय कन्हैया लाल की भगवान कृष्ण न जन्मदिन अंदर सुंदर यात्रा न्यू અહીંયા સુંદર મટકી ફોડનો કાર્યક્રમ કર્યો છે મિત્રો આ પ્રોગ્રામ અમારા દિનેશભાઈ પંચાલ અમારા વિવાનભાઈ ઠાકોર અમારા અંકુરભાઈ જોશી તથા અમારા અન્ય ગણેશ ઉત્સવ સમિતિના મિત્રો દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે અમે આ આયોજન સુંદર કરીએ છીએ નંદજા આનંદ મયો જય વિશ્વ હિન્દુ પરિષદના આજના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે પાલનપુરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ નગર પ્રખંડ દ્વારા કૃષ્ણ જન્મોત્સવનું આયોજન થયું છે આયોજન હિન્દુઓ જોડાય છે સમગ્ર વિશ્વના લોકો જોડાયા છે ત્યારે પાલનપુર અંદર અહિયાં ગોળાઈ અંદર ભાઈ શ્રી અમારા દિનેશભાઈ પંચાલ વિવાન ઠાકોર પ્રકાશભાઈ અગ્રવાલ સાહેબ અંકુરભાઈ અમારા આશાબેન અને સમગ્ર કાર્યકર્તાઓ ખુબ જહેમત ઉઠાવી અને ખુબ ભવ્ય કાર્યક્રમ કર્યો છે બટકી ફોડ એ બધા વિશ્વ હિન્દુ પરિષદ એમનો ખૂબ ખુબ આભાર વ્યક્ત કરે છે